છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે કલોલની શાળાઓમાં ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમ. kalol પ્રાથમિક શાળા નંબર પાંચ અને બે ના સંયુક્ત ઉપક્રમે છોતેરમું પ્રજાસત્તાક દિન ઉત્સાહભર્યા માહોલમાં ઉજવવામાં આવ્યું. શાળાના આંગણે ધ્વજવંદન પછી શાળાના વિદ્યાર્થીઓએ ભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો. ધ્વજવંદન પછી વિદ્યાર્થીઓએ દેશપ્રેમના ગીતો, નૃત્યો અને નાટકો દ્વારા કાર્યક્રમને પ્રેરણાત્મક બનાવી દીધો. દેશના વીરોને શ્રદ્ધાંજલિ અને રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરતા પ્રોગ્રામે તમામના દિલને સ્પર્શ કર્યા હતા. શાળાના મુખ્ય શિક્ષક, શિક્ષિકાઓ અને મહેમાનો ઉપરાંત માતા પિતાઓ અને સ્થાનિક લોકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. દરેકે બાળકોની પ્રસ્તુતિનું વખાણ કર્યું અને તેને પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમને પ્રકોપ ન્યૂઝના કેમેરામેન સરફરાજ ભટ્ટી દ્વારા ખાસ કવર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને મીઠાઈ વિતરણ અને દેશ સેવામાં પ્રેરિત કરવા સંકલ્પ સાથે આ કાર્યક્રમની સમાપ્તિ થઈ હતી. ભારત માતા કી જયના નારાએ સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધું. કેમેરામેન સરફરાજ ભટ્ટી, Prakop News, Kalol.